તો ચલો ગાઈસ, તાડપત્રી ખુલી ગઈ છે. તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો હું તમારો દોસ્ત સ્વસ્તિક પગી અને વ્લોગ ચાલુ કરી દીધો છે. અને ચલો હવે આપણે જશું કંઈક ફરવા જઈએ હવે. અને અત્યારનું લોકેશન જુઓ તમે, 2-3 દિવસ વરસાદ પડ્યો ને પછી બંધ જ થઈ ગયો છે વરસાદ. અને આ બાજુ મારા ઘરમાં મેં આવડે જ ઉઠ્યો છું કમ્પ્લીટ 8 વાગ્યા. અને પથારી બથારી કમ્પ્લીટ કરી દઈએ આપણે. ચલો ફ્રેશ થઈને મળીએ, પછી આને લઈએ. તો ગાઈસ ફાઇનલી આપણે નહીં લીધું છે, નહીં ફ્રેશ થઈ ગયા છે. અને અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે, છાંટા છાંટા અને પડપડ જ કરે છે આવો અડધો કલાકથી. અને ગાઈસ અત્યારે આપણે જવાનું છે હરિપુરા ગામમાં વિનોદભાઈના ડીજેમાં, મહાકાલી સાઉન્ડમાં, કારણ કે અમને આજે મહોરમનો પ્રોગ્રામ છે. તો ફોન આવ્યો હતો એટલે આપણે જવાનું છે વગાડવા માટે. પણ વરસાદ ચાલુ થઈ ગયો છે એટલે હવે બસ હવે વરસાદ બંધ થાય એટલે નીકળું. આપણે બધી તૈયારી પણ કરી નાખી છે, ખાલી થેલામાં લેપટોપ એકલું મૂકવાનું રહ્યું છે બસ. તો ગાઈસ જુઓ, ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો છે. ખબર નહીં ક્યારે બંધ થશે, બંધ થવાનું નામ જ નથી લીધું. અને આ ફૂલ પણ મસ્ત ખીલ્યા છે, વ્હાઈટ ને ગુલાબી. આખો ધોધડો પડે છે, ઊભી શું કરવા રાખવાની? હાડા ઓવર તલાવ થઈ ગયું છે. મતલબ થોડી વારમાં રોડના રોડ પર બી પાણી નહીં આવે, ડાયરેક્ટ હેલ્પા જતું રહેશે એટલે. તો ગાઈસ આ મારી જૂની સ્કૂલ, પહેલા મેં અહીં ભણતેલો ફાતિમા હાઈસ્કૂલ. આ બાજુ ગર્લ્સ હોસ્ટેલ છે, સાવલીવાડી સ્કૂલ છે. અને આપણે હવે જઈએ છીએ સાવલી ઓર્ડરમાં મહોરમનો પ્રોગ્રામ કરવા માટે. તો ગાઈસ અમે સાવલી આવી ગયા છે, હવે જઈએ ઓર્ડરમાં પ્રોગ્રામ કરવા માટે. તો ગાઈસ હવે અમે સાવલી જઈએ છીએ પ્રોગ્રામમાં. તો ગાઈસ ફાઇનલી સાવલી આવી ગયા છીએ. અહીં પ્રોગ્રામ છે મહોરમનો. આ રહ્યું ડીજે. હવે રિવેસ મારે છે ટ્રેક્ટર, પછી તાડપત્રી ખોલી બોલીને વગાડીએ ડીજે. તો ગાઈસ જુઓ અહીંયા કેવું મસ્ત બાંધ્યું છે. અને આ બાજુ રિવેસ વાગે છે ટ્રેક્ટર. તો ગાઈસ ફાઇનલી અમે આવી ગયા છીએ અને હવે તાડપત્રી ઉતારે છે, ના કાઢે છે તાડપત્રી. અને આ બાજુ જુઓ, શું થયું? હે, કરી દઈએ, નહીં વાર લાગે આપણે તો. તો ચલો ગાઈસ, તાડપત્રી ખુલી ગઈ છે, હવે ચાલુ કરીએ ડીજે. તો ગાઈસ, ફાઇનલી ઓર્ડર તો પતી ગયો છે અમારો. આ બાજુ ઓર્ડર પતી ગયો છે. આ રહી સિસ્ટમ. આ જો, આ બાજુ હવે આપણે ડીજે બંધ કર્યું છે. તો ગાઈસ, ઓર્ડર પતી ગયો અને આ દિવસ વાગે છે ટ્રેક્ટરની ટ્રોલી અને આ મહોરમનો પ્રોગ્રામ હતો.
જશ્ન શહીદ કરબલા. તો ગાઈસ, ફાઇનલી ઓર્ડર પતી ગયો છે અને હવે ડીજે જતું રહ્યું ઘેર. ઘેર જ ને?
હા,
હા,
તો બીજે કઈ જવાના?
નિયોન લાઈટ જોરદાર છે, જો કેસરી, સફેદ, લીલો. તો ગાઈસ, ફાઇનલી અમે સાવલી ઉભા છે. કદાચ તમને બોર્ડ દેખાતું હશે. સુન્યો ગાવો ના ગાવો જ ને. તો ગાઈસ, ફાઇનલી અમે કરચિયા પ્રોગ્રામ પતાવીને હવે અમે જઈએ છીએ ઘરે હરિપુરા ગામમાં. અને હવે ગાઈસ, એમાં એવું છે કે હાથરિયું કમ્પ્લીટ કરવાનો છે, એટલે અમારે જયપાલ અને અમારે ગનુભાઈ કરશે કમ્પ્લીટ.
ક્યારે તાર આ હા, ઉપરથી આમ કરવાની છે.
આયા ઉપર વાળી એમ કરવાની. એટલે પછી
એટલે અમારે ડીજે ગવું શીખવાડે છે બધાને. તો ગાઈસ, ઓર્ડર તો પતાવી દીધો છે ને ચાલુ ટ્રેક્ટરમાં તાડપત્રી નીકળી ગયેલી, એટલે અમારા બધા છોકરાઓ હવે તાડપત્રી કમ્પ્લીટ કરશે. ડીજે ગનુ અને ડીજે જયપાલ, હા જો બોલો એમ કે.
હા, આયું આખું હાજર તો ફરથી ઢોકેલા જયપાલ, પાછળથી આમ આખું
આ તો હરખું કરતો હતો ને તો.
એ કરતી નો
હા, તે પેલા પૈસા કોક કાઢતો હતો કે એટલે એનું નામ લખવું પડશે.
મારા હારા શું કે ખબર અંદર શું છે આ છે એવું કેવું થઈ ગયું.
તો ગાઈસ, અમારે ડીજે ગવું દોરડી ને હું કરું છું
ઉકેલો છું.
આટલી આકાર ઉકેલી રહીશ.
અને એને એ તો હું કઉ છું કે આટલી બધી દોરડી ના થઈ રે એમ. આ ભાઈ હવે કેટલી વાર લાગશે આને?
કેટલી વાર લાગશે?
આ તો બહુ ટાઈમ થઈ જાય.
કેટલો પણ અંદાજે?
અંદાજ કેટલા વાગે? અંદાજે એટલે 10 વાગી જશે.
તો પછી આપડે મંચુરિયન મંગાવીએ ને.
હા, બેન ખાઈ જગ્યાએ મસ્ત છે.
એમાં કાલ અહીં પાછું આવવાનું જ છે ને.
વેલ વેલા કરો, પોણી ખાબોચમ ભરાઈ ગયેલા. હા, પેલા બહુ ન્યા કર્યા હતા હાચકમાં.
હું આ બોલી ઢગ લાગ્યો છે ને.
ના, એક તો તમારા ગામમાં જ એવો જોઈ ગયો, લોબ લે થઈને જતો શાંતિથી.
10 મિનિટ થોડો થોડો હાથ મારો તો ઉકલે.
એટલે આટલો જ અડ્ડો હશે નહીં?
હા, એટલો ખરો.
આટલો જ અડ્ડો હશે.
તા મેં તો હવાનું કશું ખાધું નહીં.
હા, તો ઉકેલો હેડો ફટાફટ ખાઈ લીધું.
મહાકાળી માતાનો પ્રસાદ હતો ને, એ થોડોક ખાધો, પછી
માફા ના કરી.
એટલે કીધું તો ના ઉકેલી મને ખબર જ.
લેપટોપ મંતરા બેહી ગયો. તો ગાઈસ, આ લોકો છે ને દોરડું કેવી રીતે ઉકેલે છે જુઓ.
અલા તું હવે હું મગજની બધી ના અલા તું તારો ડીજે.
મૂકી દે, ચાલો મૂકી દે, ના બગાડી પથ્થર ગીરી મૂકી દે.
એટલે મેલો હવે આ કઈ વરસાદ પડે છે, ઘેર જઈને કરજો બધું કમ્પ્લીટ.
પણ ના પાડી મને ઘેર જઈને
હા,
તો ગાઈસ, હવે આ દોરડું ઉકેલ્યું એટલે હવે કેન્સલ પ્રોગ્રામ, તું તાર જાતે વીટાઈ જાય હેડો. ડીજે ગનું અને ડીજે ગવું, આ દોરડી મૂકી દો હવે અંધારાનમાં.
પિન્ટુ વાળું નામ મને નોનો પિન્ટુ વાળો.
ચિંટુ વાળો, પિન્ટુ વાળો, હા તો ચિંટુ વાળો.
હા, તો પેલી દોયડો તો કાઢે ને પેલા એની અંદર હતી ને. એ જુદે પેલી બાજુ
હરિપુરાના કોણ કોણ?
આ બધા
બધા હરીપુરા ના એ જે
તું હરિપુરા
એટલે એમનો છોકરો, હું એમનો એ છે ભાઈ.
ભત્રીજો,
ભાઈ.
પેલો એમનો છોકરો સરપંચ નો.
હવ તો ગાઈસ, અમે જઈએ છે ઘરે.
તો ગાઈસ, અમે જઈ રહ્યા છે ઘરે, ડીજે નહીં દેતો.